ગુડ મોર્નિંગ મિત્રો, Kiran ahir vlogમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો મિત્રો બસ હવે મને બહુ ભૂખ લાગી છે, તો હું નાસ્તો કરવા જાઉં છું ભાઈ સાથે. સો ગાઈસ, હાલો આપણે. તો મિત્રો, અત્યારે જો આટલો બધો અમારી હોટલમાં નાસ્તો છે કે કંઈ ના ઘટે એવું બધું છે. અને ઓલી બાજુ નથી જવાય એમ, કેમ કે ત્યાં બધું નોનવેજ છે, એટલે અહીંથી પાછું આપણું વેજ છે. ઓકે, અને બહુ સરસ છે. તો મિત્રો, આપણે નાસ્તો બસ્તો કરી લીધો છે અને હવે આવી ગયા આપણે આપણી લિફ્ટે. અહીંયા પણ છે અને અહીંયા પણ. અઠ્ઠો નવો દસો ને ગુલો બેંક છે. અને મિત્રો, હાલો હવે અમે અંદર જઈએ. હાલો ભાઈ. તો મિત્રો, આપણો રૂમ છે મારો ને દર્શિકાનો બેનો. અને આ એક બાલ્કની છે, બહુ જબ્બર છે. કેમ કે મિત્રો ફાઈવ સ્ટાર છે એટલે તો કઈ ઘટે તો નહીં જ ને. એ પાછું આ જો ગોવા, ગોવાના રસ્તા. મિત્રો, આ અમારે પરા ટાવર ચોક કહે છે અને ગોવામાં તો પહોંચી ગયા ને કાંઈ હારાવત નથી અહીંયા ગોવામાં. પીવા વાળા માટે સારું છે, બાકી અમારે તો અહીંયા કાંઈ ખાલી ખોટા ધક્કા થાય એવું છે.
હું એ કે એટલા પણ.
તો મિત્રો, અમે અત્યારે બીચ ઉપર આવી ગયા છે. તો મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ બાગા બીચે. એટલું બધું કંઈ ખાસ તો નથી, અમારે અંદર નથી જવું કેમ કે અમે ધરાઈ રહ્યા છીએ એક દરિયા બેહી બેહીને. એટલે જો તમે દૂરથી જોઈ લ્યો, બાગા બીચ છે, કાંઈ હાલ્યો હાજો નથી અહીંયા. અને આ બધી ગોવાનું બજાર. અને આ ભાઈ તો અહીં કોણ વરી હોય એનું પાલન કરનારો, મારો રમો પીર જાણે. સારું. અને જો મિત્રો, આપણી ગાડી છે. આજ સવારની હું આ ગાડી હાંકું છું, મારો હાથ દુખવા માંડ્યો છે બહુ જ. તો પીળો, અને આની પાસે છે લાલ પરી, લાલ પરો.